તમારું ગામ કયું છે, તમારું નામ શું છે, તમે કેટલું ભણેલા હો અને તમે આ વિડીયો બનાવો એમાં હું તમારા પૈસાને એવું આવે છે કાંઈ? તો જય માતાજી ને જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો એક નવા વિડીયોમાં ફરી વાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હે ને આજે આપણે એક યુનિક જ વિડીયો બનાવવાનો છે.
ठीक है।
આપણે મિત્રો બે દિવસ પહેલાં આપણે એક રીલ્સ અપલોડ કરી હતી ને એમાં મિત્રો આપણે તમને બધાને કીધું હતું કે આ રીલ્સમાં તમે બધા જે પ્રશ્ન પૂછશો એનો મિત્રો તમને આપણે જવાબ આપશું. તો મિત્રો થોડા ઘણા એમાં આપણે કોકે ઘણા લોકોએ પ્રશ્ન પૂછ્યા અને થોડા ઘણા આપણે આપણી રીતે એડ કર્યા છે. તો મિત્રો એનું બધા પ્રશ્નનો જવાબ તમને આપવાનો હોઉં. આપણે મિત્રો આ વિડીયો આપણે ત્રીસ તારીખે આવી જશે, કારણ કે ત્રીસ તારીખે મિત્રો આપણે યુટ્યુબ ચાલુ કર્યું ને એનું એક વર્ષ કમ્પ્લીટ થાય, આપણે એક વર્ષ દિવસથી આપણે એના વિડીયો બનાવવાનું કામકાજ કર્યું છે. એટલે મિત્રો એના માટે આપણે એક આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો હોય તો મિત્રો તમને તમારા બધા પ્રશ્નો જવાબ આ વિડીયોમાં મળી રહેશે. તો છે ને વિડીયોને છેલ્લા સુધી જોજો અને સ્કીપ ન કરતા. તો મિત્રો પહેલો પ્રશ્ન એવો છે કે તમારું ગામ કયું છે? તો મિત્રો મારું ગામ છે ને જસદણ તાલુકામાં આવેલું ખાંડાળમાંથી મારું ગામ છે. મારો તાલુકો જસદણ છે અને મિત્રો જિલ્લો રાજકોટ છે. એ બીજો પ્રશ્ન મિત્રો એવો છે કે તમારું નામ શું છે? તો મિત્રો મારું નામ છે જગદીશ અને મારી અટક છે શેખ. મારું નામ છે જગદીશ શેખ અને મારા પપ્પાનું નામ છે મગનભાઈ. ત્રીજો પ્રશ્ન એવો છે કે તમે શું વાડીનું કામ કરો? તો હજી આ મિત્રો આપણે એને બે અઢી વીઘા જેવી જમીન છે એટલે થોડુંક ઘણું વાડીનું કામ કર્યું એ બધું છે. તમે શું કામ કરો છો? તો મિત્રો આપણે એને વેલ્ડિંગનું કામ કર્યું છે ને આપણે રમકડાને એવું બનાવી છે. આપણે મારા વિડીયો જોતા હોય તમને ખબર હશે આપણે ઘણા એમાં ત્રણ ચાર વિડીયો મૂકેલા છે. આપણે ગઢડિયા રમકડા બનાવવાનું એવું બધું કામકાજ કરવી છે. પછીનો પ્રશ્ન મિત્રો એવો છે કે શું તમારા મેરેજ થઈ ગયા છે? તો હા મિત્રો મારા છે ને મેરેજ થઈ ગયા છે, આપણે અરેન્જ મેરેજ છે.
ए हे।
પછીનો પ્રશ્ન એવો છે મિત્રો કે તમે હું યુટ્યુબમાંથી પૈસા કમાવશો? તો મિત્રો એમાં એવું છે ને યુટ્યુબમાં છે ને એનો ક્રાઇટેરિયા આવે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ જોઈએ અને મિત્રો એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરેલા હોવા જોઈએ, એ પણ એક વર્ષ દિવસની અંદરમાં. જો આટલી મિત્રો કમ્પ્લીટ થઈ જાય ને એને એટલે મિત્રો છે ને એમાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને પછી મિત્રો એમાં પૈસા આવવાનું એવું બધું ચાલુ થાય. તો મિત્રો એ કાંઈ જે આપણે થયું નથી, આપણે ચારસો જેવા સબસ્ક્રાઈબર થયા એ અને વોચ ટાઈમ આપણે પંદરસો સમથિંગ કલાક થઈ. એટલે મિત્રો જો કદાચ એ ભગવાન માતાજીની દયાથી ચાર હજાર કલાક વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય તો ભવિષ્યમાં આપણે પણ કદાચ પૈસા આવવાનું ચાલુ થઈ જાય. પછીનો પ્રશ્ન એવો મિત્રો છે કે તમે કેટલું ભણેલા હો? તો મિત્રો એમાં એવું છે આપણે છે ને બાર ધોરણ પૂરું કર્યું હતું, આપણે દસ બારમાં સારા ટકા પણ આવ્યા અને આપણે કોલેજ પણ આપણે બે વર્ષ કરી હતી ને ત્રીજા વર્ષ ત્યાં આપણે થોડીક તકલીફના કારણે ડ્રોપ કરી દીધી હતી એવું હતું. પછીનો પ્રશ્ન એવો છે મિત્રો કે તમે એટલે તમારા પપ્પા શું કામ કરે છે? તો મિત્રો મારા પપ્પા છે ને ખેતી કામ કરે છે અને આપણે પણ થોડીક જમીન છે બે અઢી વીઘા જેવી, એટલે એમાં ખેતી કામ ને એવું બધું કરે છે. પછીનો એવો પ્રશ્ન છે કે તમારી ઉંમર કેટલી છે? તો મિત્રો મારી ઉંમર છે ને એકવીસ વર્ષ પૂરા થઈ ગયા ને બાવીસ મિત્રો ચાલુ છે.
એના પછીનો પ્રશ્ન એવો છે કે તમે યુટ્યુબ કેટલા સમયથી કરો છો? તો મિત્રો આમ તો આપણે યુટ્યુબ છે ને બારમું ભણતા ને ત્યાં દૂરનું ચાલુ છે, પણ નોખી નોખી ચેનલો બનાવી છે. પણ આપણે આ જે વ્લોગની ચેનલ ચાલુ કરીને મિત્રો આપણે વરસ દિવસથી કન્ટિન્યુ એમાં ને એમાં મથવી છીએ. આપણે નવી ચેનલ નથી બનાવી અને મિત્રો આ ચેનલમાં આપણે લગભગ સો ઉપર વિડીયો અપલોડ કરી દીધા છે. અને હવે આપણે આની આ ચેનલમાં વિડીયો બનાવવાનું એવું કરવાનું છે. પહેલાં તો ખબર કાંઈ નથી, એટલે આપણે જુદી જુદી કેટલી ચેનલો બનાવી. આમ તો ચાર પાંચ વર્ષ ત્યાં યુટ્યુબમાં મથું છું, પણ જો ભગવાન માતાજીની દયા છે તો કાંઈક થાય, જોવી છે. નકર આપણે કામ તો છે જ, કામ બામ કર્યા જ આવીને આવું સાઈડમાં આપણે વિડીયો બીડીયો બનાવતા જઈએ. પછીનો પ્રશ્ન એવો છે કે તમે હું યુટ્યુબ હારે ઇન્સ્ટાગ્રામમાં હો તમે વિડીયો મૂકો છો? તો આ મિત્રો આપણે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં આ ત્રણેયમાં મિત્રો આપણે વિડીયો અપલોડ કરવી છે. ને અત્યારે લગભગ વ્યૂ પણ સારા આવે એવા સારા એવા આવે છે. તો મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહીજો તો આપણે કાંઈક આગળ જતા કાંઈક થાય. પછીનો પ્રશ્ન મિત્રો એવો છે કે તમારી કેટલી યુટ્યુબ ચેનલ છે? તો મિત્રો આપણે એમ તો ઘણી યુટ્યુબ ચેનલ છે, પણ આપણે મેન આપણે આ ચેનલ છે જગદીશ લાઈફસ્ટાઈલ બ્લોગ કરીને. ગમે ત્યાં તમે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ગમે ત્યાં સર્ચ મારશો એટલે આપણી આઈડી આવી જાય. બીજી પણ એક બે છે, પણ એ આપણે સિક્રેટ રાખવાની છે, એ આપણે ક્યારેક સમય આવે તો રિવીલ કરશું. ઘણી મસ્ત ચેનલ છે આપણે બે ત્રણ યુટ્યુબની. પછીનો પ્રશ્ન એવો છે મિત્રો કે શું તમે પ્રમોશન કરો છો? તો હજી સુધી મિત્રો આપણે કંઈ પ્રમોશન કર્યું નથી, પણ જો ભવિષ્યમાં કોઈ આપણે પ્રમોશન આવશે કરવાની ગણતરી છે. જો કે એમાં એવું હોય સારા એવા ફોલોવર્સ ને સબસ્ક્રાઈબર ને એવું હોય ત્યારે પ્રમોશન મળે. અત્યારે તો આપણે કાંઈ એવું બધું છે નહીં, અત્યારે કે આપણે પ્રમોશન પ્રમોશન આવતું છે નહીં. જો કદાચ ભવિષ્યમાં ફોલોવર ને એવું બધું સારું થાય અને જો કદાચ આવશે કરશું, કાંઈક જોઈશું. પછીનો પ્રશ્ન મિત્રો એવો છે કે તમે કયા ફોનમાંથી વિડીયો બનાવો છો? તો મિત્રો આપણી પાસે છે ને એકદમ સાદો ને સિમ્પલ આપણે છે ને કાંઈક બાર હજાર પાંચસોમાં ફોન લીધો તો આપણી પાસે વિવોનો ફોન છે, વિવો વાય સોળ. આપણે એમાં વિડીયો એડિટિંગ એમાં કરવી છે, થંબનેલ એમાં બનાવી છે અને આપણે વિડીયો રેકોર્ડિંગ એમાં જ કરવી છે. આપણે કંઈ માઇક બાઇક કંઈ છે ને આપણે ફોનમાંથી ને બધું કરવી છે. આપણે પિક્સલ લેબ એપ્લિકેશન આવે એમાં થંબનેલ બનાવી છે અને એક ઇનશોટ એપ્લિકેશન છે એમાં આપણે વિડીયો એડિટિંગ કરવી અને આપણે આ જે વિવો વાય હોલ છે એ ફોનમાંથી આપણે વિડીયો શૂટિંગ કરવી છે. તો મિત્રો પછીનો પ્રશ્ન એવો છે કે તમે હે ને કોમેડી વિડીયો બનાવો અને ચેલેન્જ વિડીયો બનાવો એટલે કે વ્યૂ ને એવું સારું આવશે. તો આપણો પણ એવો વિચાર છે, આની આ આપણે બ્લોગ ચેનલ છે એમાં આપણે ચેલેન્જ વિડીયો અને કાંઈક ગેમ ને વિડીયો ને એવા આપણે નાખવાની ગણતરી છે. પછીનો પ્રશ્ન મિત્રો એવો છે કે તમે શું ઢોર રાખો છો? તો આ મિત્રો આપણે બે ગાવું છે અને બે ત્રણ નનકા નનકા બીજા પણ ઢોર છે. તો મિત્રો હવે મને એવું લાગે તમારા બધા પ્રશ્નો આમાં કવર થઈ ગયા છે અને જો કોઈ તમારા પ્રશ્નો રહી જતા હોય તો મિત્રો એના પાછી પછી આપણે ક્યારેક આવો પાછો એક ક્યુએનએ વિડીયો બનાવશું. એમાં હે ને તમે તમારા પ્રશ્નો પૂછી શકશો. જો આમાં કોઈ બાકી રહી ગયા હોય તો એનો જવાબ પણ ત્યારે તમને મળી જશે. તો છે ને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.